બોલો ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, જરૂર લાગે તો આપણે યુટ્યુબમાં મૂકશું.
હા
ક્યાં ફસાણા છો રસ્તામાં? બોલો જી.
હા, નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હવે અમારા વિરુદ્ધ એક દાવો દાખલ કર્યો હતો અમારા કાકા અને કાકા ભાઈઓ છે એ બધા.
હમ
એમને રસ્તો હતો જ ચાલવા માટેનો, પણ અમારો સર્વે નંબર 1 એટલે અમારે કે હવે અમારો રસ્તો કે હોય છે એવો દાવો દાખલ કર્યો.
હમ
રસ્તો નતો.
હમ હમ દાવો સિવિલ કોર્ટમાં કર્યો, મામલતદારમાં?
મામલતદારમાં કર્યો હતો.
પછી શું રિઝલ્ટ આવ્યું?
પછી અહીંયાથી સર્કલ ઓફિસરને બધા તપાસ કરવા આવ્યા.
હમ હમ રોજ કામ થયું.
એટલે હા, રોજકામ કરવા, એટલે રોજકામ કરવા આવ્યા ત્યારે હોય રસ્તો નતો. અહીંયા માંગણી કરી કે નહીં,
સરસ, હાલો, ન તો એ ઉત્તમ કામ થયું. પછી
અહીંયા રસ્તો નતો અને પેલો અહીંયા પૂર્વના શેઢે રસ્તો ચાલુ જ હતો એમના ખેતરના ટચ.
એ તમારી જમીનમાંથી નથી, જુદો છે ને?
એ
એ તમારી જમીનમાં નહોતો ને?
ના, એ અમારી નથી, એ બાજુવાળી હતી.
ઓકે, આગળ કયો, હવે શું થયું? હુકમ એ આવ્યો હોય, તમારે રસ્તો દેવાનો થતો નથી તો હુકમ થઈ ગયો હોય કે હુકમ નથી થયો હજી બાકી છે?
પછી એ રસ્તો અમે સાહેબને બતાવ્યો ને એટલે સામેવાળા એ કે આ રસ્તે અમે નથી ચાલતા ને અમારે તો અહીંયા હતો અને એવું બધું બોલાચાલી છે. એટલે એ સર્કલ ઓફિસર રોજકામ કર્યા વગર પાછા જતા રહ્યા હતા.
હમ
અને પછી અહીંયા સમય અહીંયા આલ્યો, એ બધા એક તરફી અહીંયા કરવું હતું એટલે એવું કર્યું. પછી ઈયન સમય આલ્યો એટલે એ રસ્તો એ બંધ કરાયો. બધા એ એક જ છે, કુટુંબી છે અમારે બધા.
કયો પાછલો રસ્તો બંધ કરીને નવો રસ્તો દીધો મામલતદારે? હુકમ કરી દીધો?
ના, એ બંધ કર્યો ફેરથી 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 પંચનો
હુકમ કરી દીધો? હુકમ કરી દીધો કે નથી થયો હજી?
નથી શો સાહેબ, હજી
હુકમ થઈ ગયો કે નથી થયો?
નથી શો હજી.
લખી રાખો, હું કહું એમ જ થશે.
હવે હોભળો મારી વાત, આગળ હોભળો.
મારી વાત સાંભળી લ્યો પેલા, જવાબ દઈ દો.
હા,
એના પાછલો રસ્તો જે છે તમારી જમીનમાં નથી, એ જ વાપરવાનો થશે. તમારી જમીનમાં રસ્તો નથી તો મામલતદાર એને રસ્તો આપશે નહીં. તમે શું કામ રાત ઉજાગરા કરો છો, ઉપાધિ કરો છો? લખી રાખજો, આજ પ્રમાણે હુકમ થશે.
પણ સાહેબ આ બધા પછી ફેરથી મામલતદાર આયા હતા તપાસ કરવા.
હા,
એમણે જોયું કે રસ્તો અમારો સર્વે નંબરમાં નથી બંધ છે, ઓલા બાજુવાળા સર્વે નંબર વાળા રસ્તો બંધ કર્યો છે, એટલે આ દાવો કે રદ કરવાનો.
તો તમારે શું કામ ઉપાધિ છે? પણ તમારે કાંઈ ઉપાધિ નથી.
પણ એ બધા છે
હુકમ થાય ત્યાંથી રાહ જુઓ, ખોટી ચિંતા ન કરો.
હવે સાહેબ એમાં સમાધાન કરાયું ગોમ વાળાને બધેથી, તમારે કે રસ્તો દેવો પડે.
સમાધાન તો તમારી ઈચ્છાની વાતથી થયું, એને કાયદાને કાંઈ લેવા દેવા નથી.
હે હા,
હા, તમે ઉપાધિ કરો માં, તમારામાંથી રસ્તો નથી.
એટલે એમાં
મામલતદારની ઉપાધિ ભગવાન આવશે તો તમારામાંથી રસ્તો નહીં કાઢી શકે. એને રસ્તો પાટલા શેઠે જ્યાં હયાત છે એ જ વાપરવાનો છે.
એટલે પણ એમાં સાહેબ
તમે ક્યાં રસ્તો બંધ કર્યો છે? હા, ખોટી ઉપાધિ કરો માં ભઈલા.
રસ્તો એમાં ગોમ વાળા અમારે.